શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે ભગવાન રામનો જન્મ ચૈત્ર મહિનાના નવરાત્રિના નવમા દિવસે થયો હતો. ભગવાન રામનો જન્મદિવસ હોવાથી ચૈત્ર નવરાત્રિનો છેલ્લો દિવસ હિન્દુ ધર્મમાં રામનવમી તરીકે ઉજવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિ અને પુષ્ય નક્ષત્રના દિવસે ભગવાન રામે પૃથ્વી પર અવતાર લીધો હતો. હિન્દુ ધર્મમાં ભગવાન રામને વિષ્ણુનો સાતમો અવતાર માનવામાં આવે છે અને શાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે ત્રેતા યુગમાં પૃથ્વી પર અસુરોનો ઉપદ્રવ વધી ગયો હતો. અસુરો ઋષિઓના યજ્ઞોનો નાશ કરતા હતા. ભગવાન વિષ્ણુએ પૃથ્વી પરની આસુરી શક્તિનો નાશ કરવા માટે શ્રી રામના રૂપમાં પૃથ્વી પર અવતાર લીધો હતો. ભગવાન શ્રી રામે ધર્મની સ્થાપના માટે જીવનભર અપાર કષ્ટો સહન કર્યા અને એક આદર્શ વીર પુરુષના રૂપમાં ખુદને સ્થાપિત કર્યા. તેમને મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ કહેવામાં આવે છે. અત્યંત કપરા સંજોગોમાં પણ શ્રી રામે ધર્મનો ત્યાગ નહોતો કર્યો અને અધર્મને માફ નહોતો કર્યો. આ બધા ગુણોને લીધે તેમને ઉત્તમ પુરુષનું નામ મળ્યું અને તેઓ મર્યાદા પુરુષોત્તમ કહેવાયા. હિન્દુ ધર્મના અનુયાયીઓ માટે રામનવમીનું ઘણું મહત્વ છે. રામનવમીના દિવસે ભક્તો ભગવાન રામ માટે વિશેષ પૂજા અને કાર્યક્રમો રાખે છે. ભગવાન રામના મંદિરો ખૂબ જ સુશોભિત કરે છે અને ભગવાન રામની સાથે માતા સીતા અને લક્ષ્મણની મૂર્તિઓ પણ શણગારવામાં આવે છે. ભગવાન રામના જન્મસ્થળ અયોધ્યાના આ દિવસે વિશેષ શણગારવામાં આવે છે અને અહીં મેળાનું આયોજન પણ કરવામાં આવે છે, જેમાં ભક્તો અને તપસ્વીઓ દૂર દૂરથી પહોંચીને રામ જન્મભૂમિ પર પ્રણામ કરે છે. રામનવમી પર લોકો હિન્દુ ઘરોમાં વિશેષ વ્રત કરે છે. લોકો સ્થાનિક મંદિરોમાં ભેગા થાય છે, ભજન કીર્તનનું આયોજન રાખે છે, જેમાં ભગવાન શ્રી રામના મહિમાની સ્તુતિ સાથે તેમના બાળ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. ભગવાન રામની સાથે માતા સીતા અને તેમના નાના ભાઈ લક્ષ્મણની પર પૂજા કરવામાં આવે છે.
નવમીના દિવસે લોકો સ્નાન અને ધ્યાન કરીને ઉપવાસની શરૂઆત કરે છે. કેટલાક લોકો ઉપવાસ નથી કરતા અને માત્ર વિધિ અને નિયમો અનુસાર ભગવાનની પૂજા કરે છે. આ દિવસે ઘરોમાં અને મંદિરોમાં હવનનું આયોજન પણ કરવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રોમાં સમયની ગણતરી મુજબ વર્તમાન સમય કળિયુગ ચાલી રહ્યો છે. અનૈતિક અત્યાચારોથી ભરેલા આ યુગમાં એવી માન્યતા છે કે ભગવાન રામનું નામ જ માણસને તમામ અવરોધોમાંથી પાર કરાવે છે અને કળિયુગમાં રામ નામનું સ્મરણ ઈચ્છિત ફળ આપે છે. કહેવાય છે કે જે વ્યક્તિ અંતિમ ક્ષણે રામનું નામ લે છે તેમને સીધો મોક્ષ મળે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.